નમસ્કાર મિત્રો, LEARNING GKની યુટ્યુબ ચેનલમાં સૌ મિત્રોનું સ્વાગત છે. આજના દિન વિશેષની વાત કરીએ તો 9 સપ્ટેમ્બર ગુણવંતલાલ આચાર્યનો જન્મદિવસ. તેમનો જન્મ ઈસવીસન 1900માં 9 સપ્ટેમ્બરના રોજ જેતલસર મુકામે થયો હતો. તેમનું અવસાન 25 નવેમ્બર 1965માં થયેલું છે. તેમનું પૂરું નામ ગુણવંતલાલ પોપટભાઈ આચાર્ય હતું. તેમની પુત્રીઓ વર્ષા અડાલજા અને ઈલા આરબ મહેતા, જે પણ બંને લેખિકાઓ છે. કચ્છના માંડવીમાં પ્રાથમિક અભ્યાસ દરમિયાન સ્થાનિક વાતાવરણના સહવાસથી તેમને દરિયાઈ કથાઓ લખવાની પ્રેરણા મળી હતી. ઈસવીસન 1917માં નડિયાદમાં તેમણે મેટ્રિકનો અભ્યાસ પૂર્ણ કર્યો હતો. તેઓએ 1926માં નાગર બ્રાહ્મણ યુવક મંડળની સ્થાપના કરીને સમાજ સુધારણાના કાર્યો હાથ ધર્યા. તેમનું પ્રથમ પુસ્તક શ્રેષ્ઠ સાગર કથાઓ હતું. ફૂલછાબમાં સાપ્તાહિક તંત્રી તરીકે કાર્યકાળ દરમિયાન તેમની હું બાવો અને મંગળદાસ હાસ્ય કટાર ખૂબ જ પ્રખ્યાત થઈ હતી. તેમણે વર્ષ 1935માં કોરી કિતાબ નામની નવલકથા એક જ રાતમાં લખી હતી. ગુણવંતરાય આચાર્ય યશસ્વી નવલકથા એટલે કે ખૂબ જ ખ્યાતનામ એવી નવલકથા હોય તો તે દરિયાલાલ છે. તેમની નવલકથાઓમાં જોઈએ તો દરિયાલાલ, હાજી કાસમ તારી વીજળી, સરફરોશ, પીરમનો બાદશાહ, મહાબલિદાન, જળ સમાધિ, શક્કરબાર, હરારી અને ભગવા નેજા છે. તેમના નાટકોમાં અલ્લાબેલી, માજીનું મંદિર, આપઘાત, જોગમાયા અને શિલાલેખ આ તેમના નાટકો છે. જાસૂસ કથામાં છેલ્લી સલામ અને કેડી અને કાંટા આ તેમની જાસૂસ કથાઓ છે. ત્યારબાદ વાત કરીએ તો 9 સપ્ટેમ્બર વિશ્વ ઇલેક્ટ્રિક વ્હીકલ દિવસ. તેમનો ઉદ્દેશ્ય છે ઇલેક્ટ્રિક વાહનોના ઉપયોગથી થતો લાભ અને તેની વર્તમાન અને ભવિષ્યમાં જરૂરિયાત અંગે વિશ્વ સમુદાયમાં જાગૃતિ લાવવા માટેનો છે. મીડિયા કંપની ગ્રીન ટીવી દ્વારા વર્ષ 2020થી વિશ્વ ઇલેક્ટ્રિક વ્હીકલ દિવસ ઉજવવાની શરૂઆત કરવામાં આવી છે. વર્ષ 2010થી ભારતમાં ઇલેક્ટ્રિક વાહનો પ્રત્યે પ્રોત્સાહન આપવાનું શરૂ થયું હતું. ભારત દ્વારા વર્ષ 2030 સુધીમાં 500 ગીગાવોટ બિનપરંપરાગત ઉર્જા ક્ષમતા હેતુ પ્રતિબદ્ધ કરવાનો રહેલો છે. ગુજરાત સરકાર દ્વારા ગો ગ્રીન યોજના અંતર્ગત ઇલેક્ટ્રિક વાહન ખરીદી પર 30% રકમ અથવા તો 30,000 જે ઓછું હશે તેની સહાય આપવામાં આવે છે. વિશ્વમાં સૌથી મોટું ઇલેક્ટ્રિક વાહન બજાર હોય તો તે ચીનનું છે. ત્યારબાદ વાત કરીએ તો કોઈનો લાડકવાયો જોરિયા પરમેશ્વર, ઈસવીસન 1838થી 1868, જેની પ્રવૃત્તિઓ અખિલ ભારત સ્તરના ઇતિહાસમાં બિરાજમાન થઈ શકે તેવી છે, છતાં ગુજરાતના ઇતિહાસમાં જ અવગણાયેલ એક બાહુબલી આદિવાસી નેતા જોરિયા પરમેશ્વરનો આજે જન્મદિવસ છે. પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકાના વડેક ગામે જન્મેલ જોરિયાનું આખું નામ જોરિયા કાલિયા નાયક હતું. ગાંધીજીના જન્મ 1869 પહેલાં એક વર્ષે જોરિયાએ આદિવાસીઓના જંગલના હકો, બળજબરીથી કરાવાતી વેઠ અને ખાસ તો આદિવાસીઓના સામાજિક અને ધાર્મિક ઉત્થાન માટે અંગ્રેજ સરકાર અને સ્થાનિક રજવાડાઓ સામે જોરદાર આંદોલન શરૂ કર્યું હતું. માત્ર 2 જ મહિના ચાલેલા તેના ભગત આંદોલને હજારોની સંખ્યામાં અનુયાયીઓને પ્રભાવિત કર્યા હતા. પ્રસ્તુત સ્થિતિ બ્રિટિશરો અને સ્થાનિક દેશી રજવાડાઓ સહી શક્યા નહીં અને 16 ફેબ્રુઆરી 1868ના રોજ 1100 સૈનિકોના ધાડાએ જોરિયા અને નાયક આદિવાસીઓ પર હલ્લો બોલાવ્યો. જોરિયા અને તેના અનેક સાથીદારો બહુ બહાદુરીપૂર્વક ઝઝૂમ્યા, પણ આખરે તેઓ પકડાઈ ગયા. 16 એપ્રિલ 1868ના રોજ તેમના પર રાજદ્રોહનો કેસ ચલાવી 5 ક્રાંતિકારી આદિવાસીઓને ફાંસીના માંચડે લટકાવી દેવામાં આવ્યા. સ્થાનિક સત્ર પર તો તેમના નામ અને કામને લગતા અનેક ગીતો અને દંતકથાઓ પ્રચલિત છે. ફરી મળીશું નવા દિન વિશેષ સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.